અમે આવતો દૂધ ભરાઈને આવું ત્યાં સુધી શાક થઈ જાય એમ. આના ઉપરથી ખબર પડે ભૂખ કોને ના લાગે. હવાર હવારમાં જે ના કોઈ ખાઈ દે એક ટાઈમ તો. આ રીતે શૂટિંગ કરું તો આખી મકાઈ કમ્પ્લીટ દેખાશે. તા ને બધું પડે ને, કારણ કે આ આખી ઉનાળામાં આખી ખાલી થઈ જાય એટલે પત્તા જેટલા પડે બધું ખાતર જ થાય. ના હું ઈ તો ખાલી આમ ફોનમાં કોહરો. Good morning, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવી વીડિયો. આશા કરું છું બધા ઠીક છે. દૂધ ભરાતો હતો ને અને પેલા આવી દીધી પેલા કોબી. હા, કોબીનું અમે આવતો દૂધ ભરાઈને આવું ત્યાં સુધી શાક થઈ જાય એમ. આ લઈ, આ નોની થઈ, આ લઈ લઈ કાલે વાત.
ના, હવે નહીં લેવી શાક. કોઈ પાસે વાય કોઈ એટલે શાક ખાતા નહીં.
ડુંગળી ઉભે, ડુંગળી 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 ડુંગળી, તો આરે ડુંગળી પણ મોટો વાટિયો છે.
મોટા નહીં, બધા નાના જ છે.
તો લે એક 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 હાથ લેરો અહીંયાથી, બીજો એક હાથ વાંચ લઈ આલો. હે ના આવ્યો? લે આ રહ્યો. આ અલગ રાખે ને કે રેતો છે ને. એક મળી ગયો તો ત્રણ સારો. આ રહ્યો. ગાજર ભેગો દૂધ ભરાવતા હું. વાગે છે 7:15 થઈ ગયા. ઉઠતા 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 તો મોડું થઈ ગયું. મૂકી દીધી મેં આ બાજુ તે બહેણી. તો પાછા કીધું હેડતા ચમતો યાર, હેડતા મત આવે. હવાર હવાર થોડી કસરત થાય 1.5 કિલોમીટરની. અમે શું આખું દિવસ ખાઈ સીધું બેહવાનું જ હોય, કસરત નો અમને બિલકુલ કશું નથી.
આજે કોણ કુબી લેવા જાય નકમે
ઠંડી હતી અને ઠારે પડ્યો, બે થયું.
દવા ઉતરે.
એ લીધું ઉતારે.
હા હા, ના બીજો બગડ નહીં.
મેં કાલ પ્રમદાલે જોયો તમને બીજો બગાડ નથી. એ ધોઈનું શું છે ખબર? છેલ્લા પાણી તમે દવા આપો ને તો જ્યાં સુધી <coughs> ભેજ છે ને ત્યાં સુધી દવાનો કોર્સ રહે. જેમ ભેજ હુકાય એમ ધીરે ધીરે કોર્સ પૂરો થાય, એટલે ઈધું એની લાગવાની તે એના કરતાં આ સાલ તો હાકી જ નહીં. <laughs>
ના હાકવી ના હાકવી એમ નહીં. આવડો આવડો જીરો હવે આ વાયો નહીં, સાહુ જીરો છો તો એમાં રોજ ખાઈ છો.
આ ઓલી બધી વાયું હતું ને પાપાનો ફોન છે ને સ્વિચ ઓફ થવાની તૈયારી છે.
ના કઈ એક 10 કિલા જીરો છો અને બકરી હોય તારી ક્યાં કરવાનું હતો કે.
આના ઉપરથી ખબર પડે ભૂખ કોને ના લાગે. હવાર હવારમાં જે ના કોઈ ખાઈ દે એક ટાઈમ તો.
બધાને મનુષ્ય માત્ર શું, પ્રાણી માત્ર શું, પશુ પક્ષી બધાને હવારે ઉઠતા ભૂખ લાગે. પક્ષી તો હવારમાં જેવું થોડુંક અજવાળું થાય થોડુંક તો સૌથી પહેલો ટહુકો એમનો હોય. પાણી વાળતો હોય ને એટલે ખબર પડે હવાર પડે, એટલે સૌથી 6 આજુબાજુ થાય ને બોલવાનું ચાલુ થઈ જાય. ભલે ઉડે નહીં પણ એટલામાં તો બોલવાનું ચાલુ થઈ જ જાય. આપણે ખેતરમાં ઓટો તો ખરેખર રાતે મારવો પડે, પણ રાતે એટલે બધી ઠંડી હોય ને તે ઉઠવાનો જીવ જ થતો નથી. સીધા હું ગોદડું ઉઠીને હુઈ થઈ હવારા ઉઠાય. અને ખરેખર સાચી હકીકત તો રાતે ખેતરમાં ઓટો મારવો પડે, હવારમાં તો ખાલી. એટલે આપણે ઉલટું છે અત્યારે એમ. એકદમ મસ્ત શાંતિવાળી સવાર. હા, હેન્ડલ જોરદાર કામ આવે એમ. શૂટિંગ કરવા માટે, બેસ્ટ સીન લેવા માટે, ટ્રાયપોડ તરીકે પણ ઉપયોગમાં આવે, હાલતા ચાલતાનું શૂટિંગ લેવા માટે, ચલો મિની ડ્રોન તરીકે પણ એનો ઉપયોગ. હું હાઈટ પર ઊભો છું અને પાછું આની હાઈટ ડબલ હાઈટ થાય. તો બસ વાગી ગયા છે 8 અને આપણે મસ્ત ગરમ પાણીથી નાહી લઈશું, નાહી નાસ્તો કરી લઈશું. નાસ્તો કોઈક જમવાનું, કોઈ તો જમવાનું થાય છે, ખોજ આવીને જમવાનું થાય, એટલે જમીન નીકળી જઈશું આપણે ઓફિસ તરફ. કારણ કે બધું કામ સાચવવાનું, ઘરનું કામ સાચવવાનું, ઓફિસનું કામ સાચવવાનું, પછી વિડીયો એડિટિંગનું કામ કરવાનું. આટલો બધો સંઘર્ષ ચાલુ ચાલુ છે. ખબર નહીં કેમાં સફળતા મળશે. કે ભાઈ કોમેન્ટથી કાલે કે તમારા બાળકોના નામ શું? તો મારા બાળકોનો છોકરી છે એનું નામ છે આરુષી, એન છોકરો છે એનું નામ છે આયાન. છોકરી છે 5 વર્ષની, બાબો છે 2 વર્ષનો.
ખાસ તમારે વિડીયો શૂટિંગ કરવું હોય ને તો અલગ અલગ ટ્રાયપોડ હોય ને, અલગ અલગ વસ્તુ હોય ને શૂટિંગ માટેની, તો વિડીયો અલગ જ અંદાજમાં દેખાઈ આવે. બાકી આમ રાખો તો ખાલી ફેસ જ દેખાય, પાછળનું જે બેકગ્રાઉન્ડ દેખવું હોય ને તો કમસે કમ આટલી હાઈટ તો જોઈએ. કારણ કે મારે પણ કોઈક ઉતાવળ હોય ને તો હું પણ આ રીતે ચાલુ કરી નાખું. હા, કોઈક જગ્યાએ તો ચાલે, પણ પ્રોપરલી શૂટિંગ કરું ને તો આ રીતે મને વધારે પસંદ આવે. કારણ કે એક્ઝેક્ટ જો મારી બગલમાં મકાઈ છે તો આ રીતે શૂટિંગ કરું તો આખી મકાઈ કમ્પ્લીટ દેખાશે. इस तरफ है पीपल का पेड़ जो कि हम काटते नहीं हैं, बीचों बीच है फिर भी नहीं काटते। उसकी वजह ये है कि उसमें बस मीठे मीठे फल लगते हैं और पशु पक्षी उसे आराम से खा लेते हैं। अभी एक आध महीने के बाद अच्छे खासे फल लगेंगे और वो चलेंगे शायद 1.5 या 2 महीने चलेंगे, वो आराम से खा लेंगे। <laughs> આપણે હિન્દીમાં થોડું ટ્રાય કર્યો, કારણ કે પહેલાં મારા વિડીયો લગભગ 100 જેટલા વિડીયો હિન્દીમાં છે. પછી મેં તરત ચેન્જ કરી દીધું કે ચલો આપણે ગુજરાતીમાં આવી જઈએ, માતૃભાષામાં. ફાયદો પડે ને ત્યાં મકાઈ હારામાં હારી છે, કોઈ નુકસાન નથી. એનો ખાતર જે પડે ને, પત્તા ને બધું પડે ને, કારણ કે આ આખી ઉનાળામાં આખી ખાલ થઈ જાય, એટલે પત્તા જેટલા પડે બધું ખાતર જ થાય, એટલે હારામાં સારું થાય. હુઈ દો, શું થઈ? ઘરે આવીને જમી લીધું ને હવે મશીન ડીઝલ નાખતા હું, ડીઝલ નાખીને પછી એક મહારાજનો રાતે જાગરણ હતી તો આમંત્રણ આવ્યું છે ત્યાં તો ઘડીક.
ના પપ્પા, હું આવીશ.
અરે પણ મશીને ડીઝલ નાખવા તો હું શું આવીશ? હે
ઝાઝડ માતા એ નાગનન છે ને.
ના, હું તો ખાલી અમે ફોનમાં કોહરો તો આ વિડીયો બનાવું રોક નહીં એટલે કોહરો તો તારી અમે ડીઝલ ને એડ બસ ને.
પપ્પા, આજે
હા હા, આરસી ચોય નહીં.
નેટ પૂરું બા થઈ ગયું હે.
હે?
નેટ પૂરું થઈ ગયું.
હા, હું શું ત્યાં મને આવતું.
હો.
અહીંયા બેહો,
હુએ.
મારે બેલેન્સ કરો બટી ગતું નથી આવતું.
હું મશીન હવે કાલે વાત, હું મશીન ડીઝલ નાખવા તો હરો.
તો બેલેન્સ તો કરો.
શું આ એ થોડી એ માન કીધું રોટું નાખે કૂતરાને હો.
નમો છું.
પણ હું
દરેક વેતનું છે નો મોટે બોલ મત.
એટલે આટલું બધું નહીં ખાવું.
તારી ઉંમર જોઈ પેલી.
આટલા ઘણા નહીં.